રાહ તાલુકા ઠાકોર સમાજ વિદ્યા સંકુલ રાહ કોચલા ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં રાહ તાલુકાના આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો આવ્યા હતા. ત્યાં વિવિધ આગેવાનો તથા સરપંચો દ્વારા સાહેબને સાફો બાંધીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને શંકરભાઈ ચૌધરી કહ્યું કે આ વિદ્યા સંકુલ બને છે તો તમામ લોકોએ શિક્ષણ પર ભાર આપો, જેથી નવી પેઢીને વધુ શિક્ષણ મળે એવી પણ વાત કરી અને હાલમાં પોલીસ ભરતીમાં પાસ થયેલને સાહેબના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. અને છેલ્લે તાલુકા પ્રમુખ અર્ચનજી ઠાકોરે કહ્યું કે શંકરભાઈ ચૌધરી પાસે હું જ્યારે પણ જાઉં છું, જે પણ કામ હોય છે તે પોતે ક્યારેય સમાજવાળું નથી રાખ્યું અને પોતે ચૌધરી સમાજમાંથી આવે છે કે શું જે પણ કામ હોય તો સાહેબ બધાને પડખે ઊભા રહે છે એવી પણ વાત તાલુકા પ્રમુખે કરી.
સાહેબ શ્રીનું સન્માન થયું છે, જોરદાર તાલી થઈ જાય. બોલો સદારામ બાપાની. બે હાથ ઊંચા કરીને જઈ દઉં છું, બોલો સદારામ બાપાની, ઠાકોર સમાજની. આપણા આપ્યા છે અને એમનું સન્માન થતું હોય અને સદારામ બાપા, ખૂબ ખૂબ આભાર. ભરતજી મડાલ સરપંચ શ્રી સ્ટેજ પર સ્થાન ગ્રહણ કરશે. કરેલ છે તો એકવાર બધા છવ્વીસ લાખની ગ્રાન્ટ સાહેબને આગળ કાર્ય કે જ્યાં સુધી હવે આ કાર્ય
ઊંચા હાથ કરી અને જોરદાર તાળી મારો સાહેબ માટે. આ બાજુ બધું બોલો ભારત માતા કી. બાકી તો વધારે તમામ મહેમાનોને પણ રાકોટલા વતી આવકારું છું. પોતાના નેતા તરીકે હું એના માટે કહું છું કે હું પાર્ટીની અંદર જ્યારે કામ કરતો હોઉં ત્યારે મને ખબર છે કે પોતાનું ભાવ સાહેબમાં એક દેખાણું છે મને કે એમને કોઈ જાત કે ભાતમાં કોઈ એમને નથી કે હું ચૌધરી સમાજમાંથી આવ્યો છું, એવો કોઈ દિવસ એમણે રાખ્યું નથી. એટલે આજે સમાજ મળ્યો છે અને રા તાલુકાનો પ્રથમ વખત સમાજ મળ્યો છે ત્યારે મને કહેતા આનંદ અનુભવું છું કે પોતે ત્યારે પટેલ વાળું કે ચૌધરી વાળું રાખ્યું નથી. એટલે સમાજની આગળ મારી આ વાત મૂકું છું, જ્યારે પણ કામ હોય, અડધી રાતે સમાજનું હોય ત્યારે આપણી પડખે અધ્યક્ષ ઊભા.
જે પૈસા આલે એ આલશે.
આપણે સામૂહિક ફાળો ઘર દીઠ, સમાજના ગામ દીઠ કરવો જ પડશે.
એના બહુ સરસ, બધાનું આ બધાનું મન મોટું છે એટલે બધાનું સારું થાય. બધા સાથે રહીને ચાલો તો બધાનું, અને શિક્ષણના કામમાં તો મને લાગે છે કે બધા સાથે રહીને આગળ વધવું પડે અને એમ જ બધાનું માટે જેમણે જેમણે યોગદાન આપ્યું એ પરિવારોને પણ અભિનંદન આપું છું. કોચલા ગામના તમામે તમામ જ્ઞાતિ સમાજો, મને જે કોઈ આવીને કહે તો બધા એમ કે સાહેબ આ કરવા જેવું છે હો. એટલે તમારો પ્રેમ તમારા પ્રત્યેનો કેટલો આખા ગામને હશે ને બધાને, એ આના ઉપરથી ખબર પડે કે તમારા પ્રત્યેનો પ્રેમ બધાને કે આ આ સારું થાય છે, સારું થાય છે. ખૂબ સારું થાય, ખૂબ હૃદયથી શુભકામનાઓ. અને બીજું, મારા માટે બધા કહેતા હતા કે શંકરભાઈ તમે આ સંસ્થા માટે આટલા લાખ આપ્યા, મને લાગે છે કે આ શિક્ષણનું કામ થશે અને જે સમાજને શિક્ષણમાં હજુ ઘણું આગળ આવવાની જરૂર છે એવા સમાજ માટે હું કામ આ કરતો હોઉં તો મને લાગે છે કે મારા માટે પણ આ પુણ્યનું કામ છે એવું સમજીને હું આ બધા કામને આગળ વધારવા માટેની મહેનત કરું છું.